તો હવે ભવિષ્યમાં હું જે કરવામાં જઈ રહ્યો છું એ ભાઈ ગિરીશભાઈ આવ્યા પછી જ અમે નિર્ણય કરીશું. પણ હવે એવું તો કરવું છે કે નિર્ભેળ સત્ય જવું જોઈએ, હાવ સંપૂર્ણ સત્ય. નાનું બાળક રડે ને એ ક્લાસિકલ ન રડે, ભલે પંડિત વિશારદ હોય, એનો છોકરો હોય તો પણ રડે એ ભેકડો જ તાણે, એ એની શોભા છે. એમાં એ કંઈ રાગ રાગણીમાં કંઈ રડવાનું હોય નહીં. એવી રીતે આપણે કોઈ વાત ગાળી ચાળીને એ કોથળામાં પાંચેરી એ નહીં, આપણે ગુજરાતીમાં કહી દે હું આપણી ભાષામાં કાઠિયાવાડમાં કે આ વસ્તુ આમ છે, તમને યોગ લાગે, અને એ સાબિત કરીને પાછું એમાંય મારો મનગઢત ઈરાદા નહીં, પણ જે કંઈ રાહત પેકેજથી માંડીને ભવિષ્યના ચૂંટણીના ઢંઢેરા આવે, ઉમેદવાર આવે કે ફલાણું આવે, તમને કોઈ લાલચ આપે કે તમને કોઈ એજન્ડા બતાવે, તો એનું શું છે નિરક્ષીર તારવીને કહું કે હવે તમારે પછી જે કરવું હોય તે, આ બગસરાના ઘરેણા છે અને આ 916 માર્કાવાળા છે, તમારે જે કરવું હોય તે તમારી ધૂન, એમાં અમારો કોઈ એજન્ડા નથી કે તમે આને પાડી દો ને આને લાવી દો. પણ આ મારું તો એક સિમ્પલ ને સોબર એક જુઓ તો એજન્ડા છે. એટલે આ 7, 6.5, 7 કરોડની જનતાવાળું આ ગુજરાત, ગુણવંતું ગુજરાત, 182 જણા હારા ન મળે એ હું કોઈ કાળે માનવા તૈયાર નથી. મૂળ એવું છે કે તમે હારા માણસને કોઈ દી બહાર લાવ્યા જ નથી અને જે છે એમાં જ રોડવો છો, એટલે આ ડખો છે. તમે આંગણે બાવળ બાવળ પછી કે કેરી કેમ નથી થતી, તમારો વાંક નથી, તમારે કેરી આંબો વાવવો જોઈએ ને. એમ આપણે જનતાને કહેવાના છીએ કે આ 5 વર્ષ છાતી કૂટવી ન હોય તો એક વખત હારા માણસને ચૂંટી જુઓ. આપણે ક્યાં કહીએ છીએ કે બધા કોઈ પક્ષમાં ખરાબ, બધા કોઈ સાચા છે. દરેકમાં હોય ને સારા હોય એને લઈ આવો, કોઈ પણ ખેસ પહેર્યો હોય. 182 જણાની ભેળ તીખા મીઠા મિક્સ બનાવો. એને કોઈ, હું તો એમ માનું છું ખેસલેસ પોલિટિક્સ.